નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. સુરતની સુપ્રસિદ્ધ સંસ્થા એટલે શ્રી Karuna Sevak Gau Seva Charitable Trust દ્વારા અવારનવાર સમાજ ઉપયોગી કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ થતી રહી છે. જેમાં પાંચ વર્ષ પહેલા બેસણામાં આપણે જે પુષ્પ ચડાવીને પુષ્પાંજલિ આપતા હતા એ બંધ કરી અને જુવારથી શ્રદ્ધાંજલિ આપીએ, જેથી સ્વર્ગસ્થના આત્મમોક્ષાર્થે પક્ષીઓને ચણ મળી રહે એવું સરસ મજાનું અભિયાન શરૂ કરેલું, જેને આજે સર્વ સમાજે સ્વીકારી અને સમર્થન આપતા ભવ્ય સફળતા મળી છે. ત્યારે એવી જ રીતે નવું અભિયાન આપણા જન્મદિવસ આવતા હોય, લગ્ન એનિવર્સરી આવતી હોય કે કોઈ પણ સમયે આપણે કેમિકલવાળી કેક કાપી અને એમને ઉજવીએ છીએ, એ બંધ કરી અને એમની જગ્યાએ આપણે ફ્રૂટ કેક બનાવી અથવા તો ગાયના દૂધમાંથી માવો બનાવીને એમાંથી ઓરિજિનલ કેક બનાવીએ, જેથી સ્વાસ્થ્યને નુકસાન ન થાય અને ગૌ દૂધનો ઉપયોગ થાય અને ગાયનું સમર્થન થાય. આ અભિયાનને સમર્થન આપતા ચિરંજીવી નવ્યા હરેશભાઈ ગોરસિયા પોતાના જન્મદિવસે કેમિકલ કેકની જગ્યાએ ફ્રૂટ કેક બનાવી લોક જાગૃતિ માટે જાહેરમાં ઉજવણી કરી હતી. તો આવો આપણે સૌ આ અભિયાનને સમર્થન આપીએ અને આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ. જય ગૌ માતા, જય હિન્દ.